હા બોલ.
અલ્યા ભાઈ, કેટલા પ્લાનિંગ પહોંચ્યો?
એટલે બૈરા જોડે બેઠો છું, શાંતિથી પછી તને ફોન કરું.
સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે? હું તમાર બૈરું છું, તમાર દુશ્મન નહીં.
અરે ના રે ના, મેં ક્યાં એવું કીધું? એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે?
ટાટા, ગુડ બાય, ગયા.
લે, આમ આમ કરું તોય તને ખુશ લાગુ છું આજે હું?
ના ના ના, તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે. કહો કહો, કેમ ખુશ છો આટલા બધા?
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો, કંઈક તો લોચો છે. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો? અને મને કીધા વગર જવાના છો તમે?
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું 31 તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી?
મેં શું કર્યું શરમ આવે?
31 તારીખ નહીં, 31st કહો. અને કાંકરિયા નહીં જવાના તમે, પાર્ટી કરવા જવાના છો.
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
31st ના દિવસે પકડાતા નહીં, નહીતર વટ પડી જશે તમારો. 1 જાન્યુઆરીએ છાપામાં આવશે, દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
હા, ગયા વર્ષે હું પકડાયો હતો પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી.